જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો અત્યારે વાગ્યા છે સાંજના 6 અને આપણે આવી ગયા છે એરંડાની અંદર આંટો મારવા માટે. આ છે એરંડા અવની 11. જો માળું પણ ફૂલ આવી ગઈ છે. જો બે હાથની માળું આવે આ એરંડાને. જો મિત્રો, અવની 11 એરંડા, 10 વીઘાના એરંડા છે. અમુક એરંડાને કાંટા નથી અને અમુક એરંડાને કાંટા છે. જો 72ની જારી એરંડા છે. લગભગ 5 મહિનાના એરંડા થઈ ગયા છે આ. અને આ છે કપાસ નવાબ. જો વરસાદના કારણે થોડોક બગડ્યો છે, પણ વાંધો નહીં આવે. આ શાકભાજી અમારે અહીં કાઠિયાવાડમાં અને બકાલું કે. જો મિત્રો, આ કપાસ. પાણીનો ધોધ પડે છે મિત્રો. જો આ વાય છે, ઊંડી બહુ છે, 6 ફૂટની છે. આ હાથી અમારે ઉત્તર ગુજરાતમાં એને હાથીડું કે.
જો મિત્રો, G20 Mandvi જુઓ કેવો ફાલમાં છે ને G20 Mandvi. આ કુંડી અહીંયા અમે પંપ ભરીએ છીએ દવાના. મિત્રો, આજે અમે નરવા હતા તે આજે માંડવીનો ઓરો કર્યો હતો. મરચી એક હાર છે. જો મિત્રો, આ મરચીની હાર છે અને આ બીજા ખેતરમાં જવા માટેનો રસ્તો છે. કપાસ મારી તો ઉપર થઈ ગયો. જો મિત્રો, કેવડો કેવડો કપાસ, ફાલે ફૂલે પણ સારો છે. જો મિત્રો, મરચી દેશી મરચી છે. ઓલી વાડીમાંથી પાણી અહીંયા આવે છે આ ધોરિયામાં. જો ભૂગર્ભ ગટર છે મિત્રો. નવાબ બિયારણ છે. થોડો થોડો લાલ થઈ ગયો પણ વાંધો નહીં આવે. જો ઓલા મોટા આગળ થોડોક બગડ્યો છે પણ એ ખાતર બાતર નાખશે એટલે થઈ જશે રેડી. અને આ ખેડૂ એક પાણી વારે છે અહીંયા. એમની પણ યુટ્યુબમાં ચેનલ છે. શું નામ છે ચેનલનું ભાઈ? ફન ટુ એચ. એ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. જો આ કપાસ કેવો સરસ છે ને. ચાજે અનિલજી બદલાવાળી વાળી. હાલો, હું મરસી માટો મારતા આવું. કેટલા 5 મિનિટનો થયો વિડીયો, 10-12 મિનિટનો બનાવી દેવો હોય. <laughs> આ ચિયું બિયારણ હે? આ વાવણીનો કપા હે, બહુ સારો હે હો. જીંડવે બીંડવે બહુ છે.
લાઈટ મોડી આવી લાગે નહીં? તો મિત્રો, આ છે સાનિયા મરચી, 3-3.5 વીઘાની. જો કેવી ભૂક્કા કાઢવી પડી ને, 10-12 દીમાં તો આ સાફ ભેગા થઈ જશે હવે લગભગ. જુઓ મિત્રો, મરચી બહુ સારી છે. અમારે મગનજી એમને વાંધો નહીં આવે. જો મિત્રો, કેવી મરચી પડી છે. આમ જો, આ અમારા આટલે આટલે પૂગે છે. લગભગ 3 વીઘાની મરચી છે. મરચા પણ સારા લાગ્યા. જુઓ, મરચા અમુક અમુક લાલ થઈ ગયા છે. લાઈનથી પાણી પાવાનું. જુઓ, એક હારે 10-10 કેરામાં જાય, ધીમે ધીમું પાણી પીવે એટલે મરચીમાં ઉત્પાદન સારું થાય છે. અને આમાં ખાતર નાખવું હોય તો નખાય દોસ્તો. જુઓ, આ નટ જે કેરો પી જાય એ ચકલો આ બંધ કરી દેવાનું થાય છે. શાક લાવે તો બનાવવાનું છે, એવું કઈ કીધું નહીં હો. પેલી વાડીથી પાણી આવે છે મિત્રો, મેં તમને બતાવી હતી. અને આ છે અનિલજી ઠાકોર, અમારા માતાજીના ગામના માણ. લોકો એમ કહે કે આ વડે ભૂત થાય છે. જુઓ, હું તમને રાતે બતાવવા આવીશ, કઈ નહીં, ખોટી અંધશ્રદ્ધા હોય છે. જો, આ વડે ભૂત થાય છે એમ કહે છે. આગલા પાર્ટમાં હું બતાવીશ તમને. તો આ છે સીતાફળી. જો, સીતાફળ સારા આવ્યા છે.
આ બગીચો છે સીતાફળીનો મિત્રો. આ ચીકુડી, ચીકુ સારા આવ્યા છે. ચીકુ આવવાની શરૂઆત થઈ ગઈ છે હવે, જુઓ મિત્રો. તો મિત્રો, આ છે દેશી મરચી, બે ત્રણ હારું ખાવા પૂરતી બનાવી છે. દેશી મરચાં હજુ લાગે છે કે નહીં? હા, આ લાગ્યો, જો મિત્રો, સારા લાગી ગયા હો.